હોય તો ગોંડલ કાંડ, ગોંડલ કાંડના અનુસંધાને અમે ગાંધીનગર જવાના છીએ અને અમે નક્કી એવું કર્યું છે કે અમે પંદરમી ઓગસ્ટે અમે ગાંધીનગર ઓછામાં ઓછા બે લાખ બાઇક લઈ ગાંધીનગર જવાના છીએ.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જે આ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગણેશભાઈ ગોંડલ જેલમાં છે, પરંતુ મિત્રો દલિત સમાજના લોકો છે એ બહાર ભાઈ હક ખાતા નથી. જે રીતે મિત્રો વાત કરી તો હજી ભાઈ બે લાખ બે લાખ મિત્રો એમ કીધું બાઇકની રેલી મિત્રો સૌથી મોટી ગાંધીનગર ખાતે જવાની છે એવું મિત્રો રાજુભાઈ સોલંકીએ આજે જણાવ્યું છે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ અત્યારે ગણેશભાઈ ગોંડલ જેલમાં છે, પરંતુ મિત્રો દલિત સમાજના લોકો હજી ભાઈ એમ કીધું જે રીતે ભાઈ એમ કીધું એકસાથે એટલા બધા લોકો છે ને કે મિત્રો એકસાથે બે લાખ રેલી બે લાખ મિત્રો બાઇક છે એ રેલી લઈને મિત્રો ગાંધીનગર ખાતે જવાના છે એ પંદર તારીખે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સૌથી પહેલાં મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલ અત્યારે જેલમાં છે, પરંતુ મિત્રો સોશિયલ મીડિયામાં અત્યારે દલિત સમાજના લોકો ખૂબ જ ગુસ્સે છે અને અત્યારે ઘણા બધા વિડીયો અપલોડ કરી રહ્યા છે કે ભાઈ હજી અમે ગાંધીનગર તો હજી ગયા જ નથી, આગળ જે મિત્રો હજી તો ભાઈ ટેલર છે, આગળ મિત્રો સૌથી મોટું પિક્ચર બાકી છે, આવું મિત્રો દલિત સમાજના લોકો કહી રહ્યા છે. તો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે બધા જ લોકોને શેર કરો, કારણ કે મિત્રો દલિત દલિત સમાજના લોકો છે એ અત્યારે ગણેશભાઈ ગોંડલ ઉપર એમ કીધું એકસાથે બધા જ ઉભરી પડ્યા છે અને સોશિયલ મીડિયાનો માહોલ એકદમ ગરમ છે. તો મિત્રો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે? તમને બધા લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલ એક સારા એવા વ્યક્તિ હતા, પરંતુ મિત્રો તેને એક નાની એવી ભૂલના કારણે અત્યારે જેલમાં છે અને આ બધું મિત્રો ભોગવવું પડતું હોય છે. તો મિત્રો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.